કેમ છો મિત્રો? મજામાં મજામાં રહીશો. સ્વાગત છે તમારું આજના અમારા એક નવા બ્લોગમાં. આજે અમે તમને બતાવશું કે મીઠું કઈ રીતના પાકે છે અને કેવી રીતના કરે છે. તો બ્લોગમાં આગળ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. જો તમને ખબર પડશે કે આમાં શું શું હોય છે, શું શું નહીં, પાકે બાકી માહિતી દઈશું, તો બન્યા રહેજો આગળ સુધી. જો મિત્રો, મીઠું જો આ ખંપારે હાકેલી છે, અંદર દેખાઈ રહી છે તમને. જો આ રણમાં મીઠું એવી રીતના પકવાય છે. જો કેવું મીઠું છે. જો આ બીજું મીઠું છે. જો આ તમને દેખાય છે મીઠું, આ દેખાય એ બધું મીઠું છે. જો આ જામી ગયેલું છે. જો જો આ મીઠું, રણમાં પાકતું મીઠું, રણનું મીઠું. જો આ પડ્યું. આ બધા પાટા. જો આ ઓલો ખંપારો કે, જો આ ખંપારો એમાં હાકે છે. આમાં આમાં બે હાકે ને માથે રહીને હાકે. આ જો આવો ખંપારો હોય. આગળ એવી ધારું છે. જો કેવી ધારું, આટલું એટલું મીઠું પાકી ગયું. બધી બાજુ આવા જ પટ છે. જો અહીંયા પટ છે, આમ પટ છે, મીઠું કાઢેલું છે. કાં કેવું આપણા ભાઈબંધે ચાખી લીધું મીઠું. કેવું મીઠું લાગ્યું? ખારું લાગ્યું. તે આ મીઠું કહેવાય આને. હું મીઠું એટલે ગીરું. જ્યાં સુધી નજર પકે અહીંયા બધી આવી રીતના પટ કરી કરીને વાય મીઠું કરેલું છે, પાણી ભરી ભરીને. આ ફરતી કોઈ પેલા પાયર કરી નાખે. જો અહીંથી લઈને અહીં પાયર કરી નાખે, પછી આમાં પાણી ભરી નાખે, પછી પીળું પીળું હુકાય અને મીઠું બને. આ ખારું પાણી.
તો આ છે ખંપાળી, જે આપણે આમાં મીઠા અંદર હાંકવાની હોય. મીઠું જ્યારે બની જાય ત્યારે એમાં હાંકવાની, એટલે મીઠું ભેગું કરવા માટે. જો ઉપર દાંતા પણ મોટા મોટા છે. આ બધા બધા જેમાં મીઠું છે એ બધા એમાં હાંકવાનું, એટલે મીઠું હરખું થઈ જાય અને ભેગું કરવાનું પણ છે.
આવી રીતના ચાર ખંપા મીઠું કઈ
જો આનેથી હાંકવાનું, હાથેથી ઢળવાનું. આ પછી બધાને ખેંચવું બહુ ભીડ પડતી છે, પણ તોય ખેંચતા છે.
મીઠું મીઠું. જો તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.